નમસ્કાર, જય હિન્દ, જય ભારત. yuvrajsinhjadeja. સૌરાષ્ટ્રની સૌથી મોટી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એક ગોઠવણ યુનિવર્સિટી બનતી હોય એ પ્રકારનો ઘાટ ફરી એક વખત ઘડાણો છે. કેમ કે એક જ વિભાગમાં એક જ કેટેગરીની જગ્યા બહાર પડે અને એ કેટેગરી ઉપર એક જ વ્યક્તિ એ પાસ થાય, એ આ કોઈ સંયોગ કે કોઈ પ્રયોગ ન હોઈ શકે, એ ગોઠવણ જ હોઈ શકે. કારણ કે સત્તા ઉપર બેસનારા જે સત્તાધીશો છે અને જે અધિકારીઓ છે, એ અધિકારીઓ જાણી જોઈને નિયમોનું અર્થઘટન એ પ્રકારે કરે છે કે જેથી કરીને એ પોતાના અંગત લોકોનો લાભ થઈ શકે અને પોતાના અંગત લોકોને લાભ અપાવી શકે. અને કાયદાનું સરેઆમ હત્યા કરવામાં આવી રહી છે, નીતિ નિયમોની સરેઆમ હત્યા કરવામાં આવી રહી છે પોતાના માણસોને સેટ કરવામાં. વાત જાણે એમ છે કે બે હજાર ચૌદમાં કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટની અંદર એક જગ્યા બહાર પાડવામાં આવી હતી પીએચ કેટેગરી માટે, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે. તેની ઉપર રંજનબેન ખૂટ કરીને એક વ્યક્તિ પસંદગી પામે છે, જે ત્યાં વર્ષોથી કરાર ઉપર નોકરી કરતા જ હતા. ત્યારબાદ બે હજાર ને ઓગણીસમાં એસોસિએટ પ્રોફેસરની જાહેરાત બહાર પડે છે પીએચ કેટેગરીમાં, અને એ પીએચ કેટેગરીમાં પસંદગી પામે છે રંજનબેન ખૂટ. બે હજાર પચીસમાં એ જગ્યા બહાર પડે છે પ્રોફેસર માટે, અને એ પણ પીએચ કેટેગરી માટે. શું આ કોઈ સંયોગ છે? આ કોઈ પ્રયોગ છે? તો કે ના. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર એ ચર્ચાઓ છે કે આ કોઈ રોસ્ટર નહીં, પરંતુ કોઈ રિઝર્વેશન નહીં, પરંતુ રંજનબેન ખૂટ રિઝર્વેશન કે રંજનબેન ખૂટ રોસ્ટર છે. કેમ કે એક વ્યક્તિને સેટ કરવા માટે અને આ જે નીતિ નિયમોના જે ગતકડા છે એ પદનો ગેરઉપયોગ કરીને આ નીતિ નિયમોની અંદર છૂટછાટ લેવામાં આવી છે. કેમ કે રંજનબેન ખૂટ એ મહેકમ ડિપાર્ટમેન્ટની અંદર એ કહી શકાય કે મહેકમ ડિપાર્ટમેન્ટ છે એ મહેકમ ડિપાર્ટમેન્ટ મહેકમ ડિપાર્ટમેન્ટની અંદર ઓએસડી હતા, અને એ ઓએસડી હોવાને કારણે એને જે કાયદાની આટીઘૂટી છે એ બહુ સારી રીતે જાણતા હતા, નીતિ નિયમો બહુ સારી રીતે જાણતા હતા. તો તેમાં ક્યાંક નાનો મોટો ફેરફાર કરી અને આ નીતિ નિયમોનો લાભ સીધો જ એને પહોંચે એ પ્રકારે એને આ ભરતીઓ બહાર પાડી અને આ ભરતીઓની અંદર સીધો જ લાભ એ લોકોને મળી રહ્યો છે. એ જ રીતે જોવા જઈએ તો રોસ્ટર છે એ પોતાની સુવિધા અનુરૂપ એમાં બનાવવામાં આવ્યું. જે કેટેગરી હતી એટલે કે પીએચ કેટેગરીની સબ કેટેગરી હતી એની જગ્યા બહાર પાડવામાં બીએલવી. હવે બીએલવી કેન્ડિડેટ ન મળે એટલે સીધી જ ઓર્થોને એ ટ્રાન્સફર થઈ જાય, અને રંજનબેન ખૂટ એ ઓર્થો કેટેગરીમાંથી આવે છે. એટલે આ જગ્યા એ તમામ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશો અને પૂરું રાજકોટ એ જાણે છે કે આ જગ્યા ઉપર રંજનબેન ખૂટ જ એ આ પસંદગી પામવામાં આવે છે, એટલે સુનિયોજિત રીતે ગોઠવણ કરવામાં આવેલી છે. વાત બીજી કે તરલિકા ઝાલાવડિયા કરીને જે ત્યાં અધિકારી છે તેને પણ આ જ રીતે ગોઠવણ કરી જે સ્ટેચ્યુટરી છે એનો ભંગ કરી અને પ્રોબેશન પર રહેલા પ્રોફેસરને મોસ્ટ સિનિયર ગણાવી અને જાહેર કરેલી હેન્ડશીપ એ અપાય છે. એટલે કે જે સિનિયર છે એની અવગણના કરાય છે, જે જુનિયર છે એને આગળ ધરી અને લાભ અપાય છે. એટલે કે હેન્ડશીપ બાય રોટેશન નથી, એ હેન્ડશીપ બાય રિલેશનશીપ હોય એ પ્રકારની ચર્ચા એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર છે. કેમ કે જે નીતિ નિયમો છે એ નીતિ નિયમોને મારી મચોડી પોતાને અનુરૂપ કરી અને કાયદાની સરેઆમ હત્યા કરી, નીતિ નિયમોની સરેઆમ હત્યા કરી પોતાના અંગત લોકોનો લાભ થાય, પોતાના ઓળખાણવાદ, પરિવારવાદ અને મિત્રતાવાદ ના લોકોનો લાભ થાય એટલા માટે આ નિયમો બનાવવામાં આવ્યા છે. અમે સ્પષ્ટ માંગણી કરીએ છીએ કે આ ઘટનામાં ફક્ત ને ફક્ત શિસ્તભંગના પગલાં ન લેવાય, કોઈ વહીવટી ભૂલ છે એ પ્રકારે જોવામાં ન આવે, આની ઉપર કાયદેસર ગુનો દાખલ કરવામાં આવે, એટલે કે આઈપીસી સીઆરપીસી અંતર્ગત છેતરપિંડીનો ગુનો દાખલ કરવામાં આવે અને આની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. જો કાયદેસરની વાળી કાર્યવાહી થશે તો આમાં જે આ યુનિવર્સિટીના કુલપતિ છે, બીઓએમના સભ્ય છે અને જે ઓએસડી છે એ પણ ક્યાંક ને ક્યાંક આની તમને સીધી જ સંડોવણી એ એમાં તમને જોવા મળશે. એટલે આ બાબતોની અંદર આ તમામ લોકોની જે ભૂમિકા છે એ શંકાસ્પદ રહેલી છે અને આની ઉપર તપાસ થવી ખૂબ જરૂરી છે, કારણ કે સ્પેશિયલ માણસો માટે સ્પેશિયલ રોસ્ટર, સ્પેશિયલ રિઝર્વેશન એ આપવામાં આવી રહ્યું છે. નિયમોનું અર્થઘટન, નીતિ નિયમો છે એ પોતાની રીતે સેટ કરવામાં આવી રહ્યા છે અને આ જે બાબતો છે એ બાબતોમાં અમે ગુજરાત રાજ્ય સરકારના કુલપતિ, ગુજરાત રાજ્ય સરકારના રાજ્યપાલ એમને પણ અમે લેટર લખ્યો છે, તેની સાથે સાથે શિક્ષણ વિભાગ અને તેની સાથે સાથે મુખ્યમંત્રીને પણ અમે આ લેટર લખીએ છીએ, યુજીસીને પણ આ લેટર લખીએ છીએ કે તાત્કાલિક ધોરણે આની તપાસ થાય અને ફક્ત તપાસનું તરકટ રચવામાં ન આવે આની ઉપર, એટલે કે જે આ જે સત્તાધીશો છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને એને જેલના સળિયા દેખાડવામાં આવે. જો આવું કરવામાં નહીં આવે તો યાદ રાખજો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એ ગોઠવણ યુનિવર્સિટી સાબિત થશે અને જે શિક્ષણ વિભાગના જે સત્તાધીશો છે એ સત્તાધીશોનો આમાં ભાગ છે એ સ્પષ્ટપણે આમાં ઉજાગર થશે. એટલે આશા રાખીએ કે આની ઉપર સ્પષ્ટપણે તપાસ થાય, જે પણ લોકો આની પાછળ જવાબદાર છે, કારણ કે કેમેસ્ટ્રી માટે એક જગ્યા બહાર પડે, પીએચ કેટેગરીની જગ્યા બહાર પડે અને એક જ વ્યક્તિ સતત જો એમાં પસંદગી પામે છે તો ક્યાંક ને ક્યાંક આ ગોઠવણ જ છે અને આ ગોઠવણમાં જે લાયકાત ધરાવનાર જે છે એ હકદાર જે છે એ ક્યાંક ને ક્યાંક વંચિત રહે છે અને ગેરલાયક અને જે પદ ઉપર બેઠેલો વ્યક્તિ એ ક્યાંક ને ક્યાંક પોતાના પદનો ગેરઉપયોગ કરી અને પોતાના જે નીતિ નિયમો ઘડી અને પોતે જ આ પદ ઉપર લાગે અથવા તો પોતાના વાલા દવલા પદ ઉપર લાગે એ પ્રકારે નીતિ નિયમોની છૂટછાટ લે છે અને કાયદાનો સરેઆમ ભંગ કરે છે. તો આવા વ્યક્તિઓ વિરુદ્ધ એ કાયદેસરની કાર્યવાહી થવી જ જોઈએ, કારણ કે રોસ્ટર એ રંજનબેન ખૂંટ રિઝર્વેશન કે રંજનબેન ખૂંટ રોસ્ટર ન રહેવું જોઈએ.
એ રોસ્ટર બધા માટે સમાન હોવું જોઈએ, રિઝર્વેશન બધા માટે સમાન હોવું જોઈએ. કોઈ વ્યક્તિ માટે કાયદો અલગ ન હોઈ શકે. જો કાયદાનો સામાન્ય વ્યક્તિ પણ ભંગ કરે છે તો એના માટે પણ સજા છે. તો આ તો શિક્ષણના ધામમાં બેઠેલા જે સત્તાધીશો છે, જો એ જ એનો ભંગ કરે, એટલે કે રક્ષક જ જો ભક્ષક બને, તો એના માટે સજા એ ખરેખર કડક હોવી જોઈએ અને આની પર કાયદેસર કાર્યવાહી કરવી જ જોઈએ. જો કાયદેસર કાર્યવાહી નથી થતી તો અમે સ્પષ્ટપણે માનીશું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે, ગોઠવણ યુનિવર્સિટી છે અને શિક્ષણના જે ઠેકેદારો છે એ શિક્ષણના ઠેકેદારો આને ક્યાંક ને ક્યાંક છાવરી રહ્યા છે. જય હિન્દ, જય ભારત.